નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો મને તો Fun Rang Newsમાં આપનું સ્વાગત છે. વાત કરીએ આજે તો સૌથી પહેલા વાત શરૂ કરવું પહેલા તમને બતાવું કે આ જે પોસ્ટર છે, વોટ ચોરી ઉપર સે સીના ચોરી, દેશ પર લાગુ Gujarat modal કો શુરુઆત સે સમજે. આ આજે આજના દિવસે, આજે જન્માષ્ટમીના પાવન પર્વે જેવી રીતે કૃષ્ણ ભગવાને કાળા નાગને નાથ્યો હતો, એવી જ રીતે આજે દેશની બાર જેટલી ન્યૂઝ ચેનલો, યુટ્યુબ જે ખરેખર દેશપ્રેમનું અને જનહિતનું કાર્ય કરી રહી છે, જેના માટે અવાજ ઉઠાવે છે, એવી બધી ચેનલો, બાર જેટલી ચેનલોએ સળંગ બાર કલાક સુધી આ વોટ ચોરીના મામલે બધા ભેગા થઈને લોકોએ ચર્ચા કરી છે. એમાં આ જે છે મયુર જાની ઓફિશિયલ, એ એના પર આ જે ચર્ચા થઈ, જેમાં જયનારાયણ વ્યાસ, જે તમે કદાચ આજની પેઢીને ના ખબર હોય તો કહી દઉં કે તેઓ જ્યારે મોદી સાહેબ અહીંયા સરકાર હતી એમની, ત્યારે ત્યાં મંત્રી પણ રહી ચૂક્યા છે. એમના સહિત જે વરિષ્ઠ પત્રકારો છે, દિલીપભાઈ પટેલ છે, ઠાકર સાહેબ છે, આ લોકોએ આના પર ચર્ચા કરી છે કે ગુજરાતથી જ આ જે વોટ ચોરીનો મામલો કેવી રીતે શરૂ થયો હતો. એટલે એમાં વાત ત્યાં સુધી છે કે આનંદીબેન પટેલ એમણે સૌથી પહેલા વોટ ચોરી કરી હતી અને એના પહેલાંય થઈ છે, પણ આવી બધી ઘણી બધી વાતો આ વિડીયોમાં તમને જાણવા મળશે. તો મારી ઈચ્છા તમારી પર એવી છે ખરી કે જેને જાણવું હોય કે ખરેખર ગુજરાતની અંદર ભાજપે સત્તા કેવી રીતે લૂંટીને મેળવી છે, એની તમને વિગતે એમાં વાતચીત સાંભળવા મળશે, જાણવા મળશે. એવી જ રીતે જે આપણા નોન બાયોલોજીકલ વડાપ્રધાન છે નરેન્દ્ર દામોદરદાસ મોદી, એમણે જે ગઈકાલે લાલ કિલ્લા પરથી માત્ર એક કલાક ને તેતાલીસ મિનિટનું જે ભાષણ કર્યું, એમાં એમણે અચાનક જે આરએસએસ યાદ આવ્યું ને આરએસએસના નામે પણ એમણે, એટલે આવી આવા પાવન પર્વે આવી પવિત્ર જગ્યા પર, કારણ કે આપણા લોકતંત્ર માટે બહુ મહત્વની જગ્યા છે, ત્યાં ઉભા રહીને પણ એમણે જુઠ્ઠાણા ચલાવ્યા. એમાંનું આજે આરએસએસ માટેના ગુણગાન ગાયા. એનો ઇતિહાસ આરએસએસનો જે છે એ તમે કદાચ શોધવો તમારે જાતે, જે ભક્તો હોય એ એને એનજીઓ જેવું ગણાવ્યું મોદી સાહેબે. અને હવે આજે કોંગ્રેસે એમની પાસે પુરાવા માંગ્યા છે કે જો આ એનજીઓ હોય તેના પુરાવા આપે. જો આરએસએસમાંથી એમના હેગડેવાર કે ગોળવળકર કે લોકોએ જે એ વખતનું આઝાદી પહેલાની અંદરની જે લડત હતી એમાં કોઈ એક્ટિવ પાર્ટિસિપેશન કર્યું હોય, કોઈએ ધારો કે અંગ્રેજો એમને પકડ્યા હોય તો અંગ્રેજોની પાસે માફી પત્રો ના લખ્યા હોય, એવા જો કોઈ એમની અંદર હોય તેનો હિસાબ આપે. પાછું એની અંદર એવી પણ વાત છે કે આરએસએસે અત્યારે જે લગભગ બાવન વર્ષ સુધી એમણે તિરંગાનું અપમાન કર્યું, એમના કાર્યાલય પર એ નતા લગાડતા, એ તિરંગાને માનતા જ નહોતા. અને આજે ગઈકાલે મોદી સાહેબે પણ તિરંગાની નીચે એટલે ત્યાં ફરકાવ્યા પછી તિરંગાની સામે જ આવી રીતનું અપમાન કર્યું, એટલે આમ દેશનું અપમાન કહેવાય આ તો, કે ત્યાંથી એક ખોટી વાતો, પુરાવા કોઈ આપ્યા નથી એમણે. જો આરએસએસ એનજીઓ જેવું જ હોય, તેની એક ગઠબંધન હોય, એના હિસાબો હશે, પણ એ કોઈ વાતો હોય બધી. પણ આ મારી વાતો કરતા આખી વાત તમારે જો સાંભળવી હોય તો મેં ડિસ્ક્રિપ્શનમાં રવીશ કુમારની એક લિંક મૂકી છે યુટ્યુબની, ત્યાં જઈને તમે જોઈ શકશો કે એની અંદર ખાસી બધી ડિટેલમાં વાત કરી છે એમણે કે મોદી સાહેબે કેવી રીતે. તો હવે અત્યારે આ જે વિષય આજનો આપણે જે મેં થંબમાં જે જણાવ્યો છે કે ભાઈ તમે થંબ જોયું હશે કે થંબની અંદર મેં કીધું છે કે આ બેઝિકલી જલન માત્રીની એક ગઝલ છે, એટલે એની અંદરનો એક શેર છે આ. હવે બધા મિત્રો હવે સોરી વર્ગી મિત્રો હવે ભેગા મળી વેચીને પી નાખો, મિત્રો હવે ભેગા મળી વેચીને પી નાખો, જગતના ઝેર પીવાને હવે શંકર નહીં આવે. આ કદાચ મારા શબ્દો આડાવડા થઈ ગયા હશે અત્યારે, ખબર નહીં, પણ આ જે છે એના પરથી આ છે કે જે જેટલા આ લૂંટારાઓનો વાંક છે ને, કારણ કે કોઈ પણ ગુનામાં ચોર લૂંટારાનો વાંક હોય છે ને એટલો જ એમના સહાયકોનો વાંક હોય છે. અને આપણે જે ભોગવીશું એ આ સહાયકોના કારણે પણ આપણે ભોગવીશું, કે આમાંથી ઘણા બધા એવા પેજ પ્રમુખો હશે, બધા હશે જે જેમણે પણ આ ચોરીમાં સામેલ છે, અને ના હોય તો એ લોકોએ સાબિત કરવું પડે. અને આ દેશની અંદર જો ન્યાયતંત્ર અકબંધ હશે તો આનો પણ જવાબ મળશે. અને આ અહીંનો ન્યાય કદાચ ન્યાયતંત્ર આ ખરીદી શકશે આ લોકો, કારણ કે એમની અંદર જો એક વસ્તુ છે કે એમની પાસે પૈસો એટલો પુષ્કળ છે, પછી એમની પાસે મશીનરી અને મશીન આ બધું જ છે, પણ એમની પાસે એ કઈ વસ્તુ પાછી નથી એક સૌથી મહત્વની, જે નીતિમત્તા છે, માનવતા છે. એ ખાલી વાતો કરી ખાય છે, પણ એ બધા જે આ ભ્રષ્ટાસુરો છે, એટલે પપ્પાથી માંડીને નાના પોયરા સુધીના બધા જ, એ લોકોની પાછળ જવાબદાર અંધભક્તો પણ છે જ. એટલે આજે અંધભક્તોને ખાલી થોડાક વિડીયોઝ મારે બતાવવા છે કે જે કદાચ એમની આંખ ખોલે, કારણ કે એ જે કંઈક કરી રહ્યા છે આ દેશ માટે ખતરારૂપ છે. એટલે માટે મેં આ જે જલન માત્રીના શેર પરથી જ આ કર્યું છે કે અંધભક્તો ભેગા મળી જાતે જ જાગી જજો, જશો ભ્રષ્ટાસુરને નાથવા હવે કાળીઓ નહીં આવે. કારણ કે આજે જન્માષ્ટમીનો પાવન દિવસ છે, તો કૃષ્ણ ભગવાનને એ રીતે યાદ પણ કરી લીધા. તો હવે કાલે મોદી સાહેબે જે કર્યું એ વાત તો આપણે કરીએ જ છે, પણ એની સાથે જ આવા જ કોઈક મધ્યપ્રદેશની અંદર ભાઈ ભાજપના જ અને સંઘના જે વિચારધારાવાળા ભાઈએ તિરંગાને ઊંધો ફરકાવ્યો. જુઓ, આજે મધ્યપ્રદેશના કટનીનો વિડીયો છે, એમાં સંઘી ગીરો અને આ કૃષ્ણકાંતભાઈ બહુ જાણીતા પત્રકાર છે. એ લોકો તો આમે એટલે બાવન વર્ષ એ લોકો, જે મેં તમને પહેલા કીધું કે એમણે કાર્યાલય પર, આરએસએસના કાર્યાલય પર તિરંગો લહેરાવાતો નહોતો, અને હવે એ લોકો ઊંધો તિરંગો ત્યાં મધ્યપ્રદેશના કટનીમાં એ લોકોએ ઊંધો ફરકાવ્યો. એટલે આ જે ભાઈ એમની આખી પોસ્ટ કે પંચોતેર વર્ષમાં આવું કોઈએ કર્યું નહીં હોય, એ બધા કામો અત્યારે કરી રહ્યા છે. અને આજે એમના જે ભાઈ છે એમણે લીલો કલર ઉપર ઉપર કરી નાખ્યો, કેસરી નીચે કર્યો, અને પાછા એને સેલ્યુટ પણ આપી એમણે. અને આ ખરેખર અપમાન કહેવાય ને એના પર એમની ફરિયાદ થવી જોઈએ અને એમની સામે પગલાં પણ લેવાવા જોઈએ. પણ આ તો મહામાનવના બધા કહેવાય એટલે એમની સામે પગલાં લેવી તો બહુ દૂરની વાત છે, કારણ કે એવું કંઈ થાય એવી અપેક્ષા છે નહીં, કારણ કે બધા બહુ બધા, કારણ કે આ જો ભ્રષ્ટાચારીઓ, પેલા ધાકડો, એલ ફેલ, લોકોની અંદર વૈમનસ્ય ફેલાય એવી બૂમાબૂમ કરનારા, હિન્દુ મુસ્લિમ કરનારા, એક કે એની સામે કોઈ પગલાં લેવાયા હોય ને એવું મારા તો ધ્યાનમાં નથી. તમારા ધ્યાનમાં હોય તો કદાચ મને અહીંયા કોમેન્ટ કરીને જણાવજો. બાકી આજે વિકાસના નામે બધું કરી રહ્યા છે તો એ તમને ખબર હશે કે વિકાસ કેવો છે. એટલે આજે સામાન્ય આમ કહેવાય થોડોક ઝાપટા પડ્યા, પણ આ આખા ગુજરાતમાં આવી હાલત છે અને આખા દેશમાં છે આમ તો, કે આ લોકો કરોડો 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 રૂપિયા ખર્ચીને રસ્તાઓને બધું બનાવે છે, પણ રસ્તાઓની હાલત કેવી હોય છે. વરસાદ પડ્યો એમાં વિકાસ છે તરબતર થઈ ગયો. એટલે લોકો બસ આ જોઈને ખુશ થાય કે ભાઈ ઠીક છે, આવશે તો મોદી. આ લોકોને ખબર નથી કે આપણે કેટલા હેરાન થવું, હેરાન ગમે તેવું થાય, એ એમની દલીલ એક જ હોય છે કે આવશે તો મોદી. એટલે એમનો અને એનું પછી આ ભોગવે. પણ મારો પ્રશ્ન એ છે કે તમે અંધભક્તો માટે કાં તો માંગણી કરો કે તમારા માટે એક અલગ રસ્તાઓ બનાવે, અને તમે આ બધું તમને ગમતું હોય, આવું પાણી ભરેલું એવું કાદવ, તમારે આ ભ્રષ્ટાચાર ને બધું તમને ગમતું હોય તો તમે ત્યાં એવા એવી વિસ્તાર કરો તમારા માટેનો. બાકી એક સામાન્ય ભારતીય નાગરિકને આ બધાની આવશ્યકતા નથી, આવા વિકાસની પણ હું તો માનું છું કે જરૂર નથી. હવે જે મોદી સાહેબના ભાષણ પર રાહુલ ગાંધીએ પણ એક ટ્વીટ કરી છે, એ જે હમણાં એક કરોડ લાખ એક લાખ કરોડનો જે જુમલો છે અહીંયા સિઝન ટુ કરીને રાહુલ ગાંધીએ એમના એક્સ પર લખ્યું છે કે અગિયાર વર્ષમાં મોદીના એ જ જૂના ને જૂના જુમલા, એ જ પેલા ગોખેલા આંકડા. ગયા વર્ષે કીધું હતું કે એક લાખ કરોડથી એક કરોડ ઇન્ટર્નશીપનો વાયદો, અને આ વખતે ફરી કીધું કે એક લાખ કરોડને નોકરીની યોજના. સાચું શું છે કે સંસદમાં આ રાહુલ ગાંધીએ સવાલ કર્યો હતો અને એ સવાલના જવાબમાં સરકારે ઓફિશિયલી એવું કીધું હતું, જે ગયા વર્ષે મોદી સાહેબે આ રીતે જાહેરાત કરી હતી ત્યાંથી લાલ કિલ્લા પરથી, એના પછી આ સંસદમાં પૂછેલા સવાલના જવાબમાં એમણે કીધું કે અમે દસ હજારથી પણ ઓછા ઇન્ટરનેટ સ્ટાઇપન્ડ આપી શકીએ છીએ. હવે મોદીજીની પાસે કોઈ નવો આઈડિયા તો છે નહીં. હવે આ સરકારે યુવાઓને બેરોજગાર નહીં પણ બસ ખાલી જુમલા આપ્યા કરે છે. એટલે આ જે જુમલા આપ્યા એના આ એમણે જે મૂક્યું છે ને આ ડોક્યુમેન્ટ એમને ત્યાં સંસદમાં એમને જે ઓફિશિયલી જે જવાબ આપવામાં આવ્યો અને એની અંદર છેલ્લે જે આંકડા છે નવ હજાર ચારસો ને ત્રેપન લોકોને ઇન્ટર્નશીપ વાત થઈ. એટલે આ એમની મોદી સાહેબની બેરોજગારીના મોટા મોટા જે વાયદાઓ છે એનું આ પ્રમાણ છે. હવે બાકી ભક્તોને માનવું હોય કે ના ના મોદી સાહેબ જ સાચા છે ને મોદી સાહેબ તો આ સરકારે આપેલા જે આંકડા છે ને તમારે ચેક કરી લેવાય, એની અંદર સંસદની વેબસાઇટ પરથી પણ આ બધું મળી રહે તમને. આપણા ત્યાં એટલે કેવું એમ તંત્રમાં મજાની વાત એવી છે ને કે ભક્તો એવા છે ને કે કંઈ પણ રીતનું એમને કંઈક મળે ને એટલે ફોટા પાડે. આ એક હવે તમે આની અંદર જો ફોટા પડાવવા માંગતા હો ને તો તમે પણ ધન્ય છો. હવે કેવો લાગે છે એમનો ચહેરો, એમને પોતાને જોઈને એવું ના થાય કે આ કેવું લાગે. મહિલાને બસ મોદી સાહેબને હાથ મેળવ્યો છે, હવે આ કટઆઉટ મૂક્યો છે ત્યાં. આ જબલપુરની વાત છે, જબલપુરમાં આ રીતના સેલ્ફી લેવડાવી દીધી. એટલે પ્રચાર પ્રચાર ભૂખ્યો માણસ છે ને અને ભ્રષ્ટાચાર ભૂખ્યો, એટલે એના આખી આખી પરંપરા જ ચાલે છે એમના અંદર. કોઈને એવો વિચાર ના આવે કે આ આવા ભરચક રસ્તાની વચ્ચે તમે આ રીતનું, અને લોકોની પાસે સમય નથી, પણ જે જેમના હશે વીસ પચીસ, આમ તો વીસ પચીસ નથી દેખાતા, ખબર નહીં હવે લોકપ્રિયતા ઘટી રહી છે એટલે કદાચ વધારે નથી, પણ આ કેવો ફોટો, હવે આ ફોટો લઈને ફ્રેમ કરાવશે, આનાથી ખુશી શું મળે મને એ સમજાવો. કે ચલો કોઈને કોઈને આ આઈડિયા હોય કે આ આવો ફોટો પડાવીને તમે મુકાવો તેનાથી આનંદ શું મળે. એટલે બીજા બધા બધા જો ભેગા થઈને બધી ભાષણબાજી જો હવે આ આ આ ભાઈને જુઓ તમે કે કેવા લાગે આ આ ફોટામાં, કયા પ્રકારનું આખું ચાલી રહ્યું છે દેશમાં, હે? બધા ભેગા થઈને ચલો ફોટા પડાવતા હે. પણ પછી એક પાછી બીજી ઘટના એ છે કે તમે કદાચ રાજીવ ધ્યાની, આ બહુ સરસ વ્યંગકાર છે, બહુ સરસ એમના વિડીયોઝ વાયરલ થતા હોય છે. એટલે એમણે જે ગઈકાલે ઉત્સાહી જીવડાઓ છે ને આપણા ત્યાં, તમને કદાચ નહીં ખ્યાલ હોય પણ રાજકોટમાં પંદરમી ઓગસ્ટ પહેલા ચૌદમી ઓગસ્ટે આ બધો પેલી તિરંગા યાત્રા નીકળી તો એનું રાજકોટ મ્યુનિસિપલ કમર્સ જે કોર્પોરેશન છે એમણે ત્યાં ઓપરેશન સિંદૂરના ફોટાઓ હોર્ડિંગો લગાડ્યા અને હોર્ડિંગોની નીચે એ લોકોએ પ્લેનનો ફોટો, પ્લેન આમ જબરજસ્ત, હવે એ પ્લેન એ લોકોએ ફોટો ગોતી કાઢ્યો નેટ પરથી, કશું ચેક કર્યા વગર લગાડીને મોટા મોટા હોર્ડિંગો બનાવ્યા. હવે એ પ્લેન જે છે પાકિસ્તાને જે ખરીદેલું છે અમેરિકા પાસેથી, એ પ્લેન કોઈ જાતની ચેક ચાક પેલું તપાસ જ નહીં કરવાની, સીધું લગાડો, સાહેબને બહુ જોરદાર લાગ્યું અને ઘણા બધા એવા લગાડ્યા હતા.
હમણાંમાં કોઈ તપાસ નહીં થાય, કશું જ નહીં થાય. હવે ઓપરેશન સિંદૂરની વાહવાહી કરવી એ મહત્વની છે, એમાં પ્લેન ગમે ત્યાંનું હોય એનાથી શું ફરક ફેર શું પડે. એવી જ રીતે આજે આપણી Ministry of Petroleum and Natural Gas gas એ લોકોએ આની જે પોસ્ટ કરી આપણા સ્વતંત્રતા દિવસની ઉજવણી પર, એમાં એમને મહાત્મા ગાંધી કે બહુ મહત્વના નથી લાગ્યા. એમને તમે પહેલા ફોટો જુઓ એટલે તમને પછી આગળ ખ્યાલ આવે કે આ આ એમણે કરેલી પોસ્ટ છે. આ પેટ્રોલિયમ મિનિસ્ટરે જે કરી છે એમાં ભગતસિંહ, સુભાષચંદ્ર બોઝ, મહાત્મા ગાંધી, આ બધા કરતા સાવરકર મહાન. એટલે આ હવે નવો ઇતિહાસ તમને બતાવશે. એટલે આ આ લોકોની જે વિચારધારા છે કે જે જે થઈ ગયું છે એને ભૂસીને પોતાની મનગમતી, એટલે ખરેખર એવું કદાચ આવે કે સરદાર વલ્લભભાઈ પટેલ સંઘના જ હતા, કે રાહુલ મહાત્મા ગાંધી પણ સંઘની વિચારધારામાંથી જ આવેલા છે, એ પણ એવા ગ્રંથો લખાઈને ખોટો પ્રચાર કરવામાં આ લોકોને સહેજ શરમ નહીં આવે. કારણ કે એ લોકોને શરમ જેવું હોત તો આ બધું કરત જ નહીં. પણ એના પર જે વ્યંગ કર્યો છે ને રાજીવભાઈએ, એ બહુ જોરદાર છે કે સૌથી ઉપર મહાત્મા સાવરકર. આ ફોટા પરથી એમણે વ્યંગ કર્યો છે કે સૌથી ઉપર મહાત્મા સાવરકર, જેમના કારણે દુનિયાભરમાં ભારતને ઓળખ મળી છે. એટલે ભારતના તમે વિદેશમાં જાઓ તો મહાત્મા ગાંધીના કારણે નથી ઓળખાતું, વીર સાવરકરના કારણે ઓળખાય છે. મહાત્મા સાવરકરે जी के महात्मा सावरकर के बाद उनकी हत्या में शामिल મોહનદાસ કરમચંદ ગાંધી, એટલે વીર સાવરકરની હત્યા કરી હતી મોહનદાસ કરમચંદ ગાંધી. આ આવો ઇતિહાસ લખાઈ શકે છે, આ લોકોને કોઈ ઠેકાણું નહીં, આપણે બચવાનું છે. બાકી આ તો કઈ બી આપણને બતાવી વાત છે, આ તો કોથળામાંથી ગમે તે બિલાડા કાઢે. इसके बाद सबसे पहले महात्मा सावरकर को राष्ट्रपिता कहने वाले સુભાષચંદ્ર બોઝ. સુભાષચંદ્ર બોઝ પણ બહુ કે એમણે આજે સાવરકરને જે છે એ રાષ્ટ્રપિતા એમણે કીધા હતા, એવું પણ આપણને કે. અને ત્યાર પછી કમ્યુનિસ્ટ યુવા ભગતસિંહ. ભગતસિંહે તો એ કોમ્યુનિસ્ટ વિચારધારાવાળા હતા, એટલે એમણે પછી એનું સ્થાન આપ્યું છે. અને ખરેખર તમે તપાસો ને તો એક સંઘવાળાનો કોઈ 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 એટલે નાનો અમથો રોલ નથી. વધારે તમે ઇતિહાસના જાણકાર લોકોને મળો ને ઇતિહાસ તમે પોતે શોધો ને તો ખબર પડે કે આ લોકોએ જે આઝાદીની ચળવળ છે એને આડે પાટે ચડાવવા માટે થઈને અંગ્રેજો પાસેના પૈસા લઈને ધંધા કરેલા છે. આ બધું જ છે, પણ એ આપણને હવે આ ઇતિહાસ પણ આપણા બાળકોને સાંભળવા મળે કે ભાઈ, એટલે આ તસવીર અને છતાંય જે પેટ્રોલિયમ મિનિસ્ટર છે કે એ લોકોને કોઈ કોઈ કશું કોઈ કહેશે નહીં.
કારણ કે આ દેશની અંદર તો હવે બોલનારા જ ઓછા રહ્યા છે, ખાલી સાંભળનારા રહ્યા છે અને ચર્ચા કરનારા. મોટા ભાગના તો ચર્ચા બે હાથ જોડીને એમને તો વાહ વાહ માસ્ટર સ્ટ્રોક ને આવું બધું કહેનારા જ રહ્યા છે. અને પાછું પેલો નવો શબ્દ છે, આ નવું ભારત છે. એટલે શેનું નવું ભારત યાર? તમે અહીંયા ભૂખ્યા રાખો છો, લોકોને છેતરી રહ્યા છો, તમારી પાસે ઓકાત નથી, લાયકાત નથી કે તમે તમારી તમે છાતી ઠોકીને કહી દો ને કે વોટ ચોરી અમે નથી કરી. તમે નહેરુ સુધી પહોંચી જનારા લોકો છો. નહેરુને દોષિત ગણવાનો હોય તો નહેરુના ઘણા બધા દોષ છે. હવે એનાથી એટલે આ આ હવે રામ જેઠમલાણીનો પણ એક વિડીયો છે, એ તમને બતાવું કે રામ જેઠમલાણી જેમણે મોદી સાહેબને આમના માટે ઘણા કામ કર્યા. હવે આ જુઓ એ શું છે,
Education, Modi has made a fool of me. He made me believe that he was serious about black money being recovered, which he was not, because now his party president has told you that it was all a joke, and he has not controverted it. He has, on the contrary, given Amit Shah a second term. So I said, they are cheats. They are conspirators in cheating you. And so, so much of a conspirator is also Arun Jaitley. Why did he keep quiet all these times? And, and I said, now I must tell you that this statement of the party president is a confession that we cheated you and got your votes. And I have therefore to make a confession that I have helped Modi to cheat you. I have come to seek your forgiveness.
એટલે આ એક એમનો ઇન્ટરવ્યુ હમણાં વાયરલ થયો છે, જેમાં એ કરે છે કે મોદી અને શાહને દેશને છેતરવામાં જે કંઈક એમણે જુમલાઓ કીધા એમાં હું પણ સહભાગી છું, એ પ્રકારની એમની વાત છે. એટલે ખબર નહીં હવે આ દેશના અંધભક્તો અને આપણે તો છે ઘંટડી લઈને બેઠા છે તો વગાડવી પડશે કે લોકોને કહેવું પડશે. હવે આ નીતિશ કુમાર જેના માટે થઈને બિહારમાં અત્યારે આખું મોટું વોટ ચોરીનો પ્લાન કરી રહ્યા છે. આ
क्या मतलब था?
એટલે જે હું વાત કરી રહ્યો છું તમને કે ભાઈ આઝાદીમાં ભાજપ વાળાઓની અને આરએસએસની શું ભૂમિકા હતી, આ તો અત્યારે હવે બહુ નજીક આવી ગયા છે હમણાં જે મોદી અને બાકી મેં થોડા દિવસ પહેલા તમને મોદી અને અમિત શાહ નીતિશ કુમાર માટે શું બોલતા હતા એનો વિડીયો બતાવ્યો, તો તમને શોધશો તો મળી જશે. આ બીજેપી માટે નીતિશ કુમારના પણ જે જૂના વિચારો છે, કારણ કે અત્યારે હવે બિહારમાં જે પાસઠ લાખથી વધારે મત ચોરીનો નખો ધંધો ચાલ્યો છે એ પકડાયો છે, પણ એ જીતાડવામાં આ બધું ચાલી રહ્યું છે. પણ આ નીતિશ કુમારનો જૂનો વિડીયો છે જે અત્યારે વાયરલ થઈ રહ્યો છે, જે ભાજપ માટે બોલ્યા છે.
आजादी से क्या मतलब था? पचहत्तरवां साल में कह रहे थे कि ये होगा ये होगा। अरे भाई, आजादी की लड़ाई में कहां थे?
आजादी की लड़ाई लड़ने वाले कौन थे? तो आजकल कुछ ना कुछ कुछ ना कुछ कहते रहेंगे और उसके बाद अंत में ये तो बापू को भी खत्म करेंगे।
એમની વાત સાચી પડી છે કે આ મહાત્મા ગાંધીને પણ ખતમ કરે એવા લોકો છે અને કર્યું ખરું. જો પેલા ફોટામાં તમે જોયો ને, સાવરકરને આગળ કરી દીધા અને મહાત્મા ગાંધીને. એટલે આજે વિશ્વભરમાં જ્યારે મહાત્મા ગાંધીની કઈ રીતે ઓળખ છે, લોકોને ગમે તે માનતા હોય પણ છે તો ખરી. અને આ આમની સાત હજાર નહીં સાતસો અબજ જન્મ થાય ને તો આ આ એકેની ઓકાત નથી લાગતી કે ત્યાં સુધી પહોંચી શકે. પણ આ નીતિશ કુમારે જે આ પંચોતેરમાં વર્ષની વાત કરી એટલે એ વખતે કિલ્લા પરથી જે બોલ્યા છે એના રેફરન્સમાં જે આ બોલ્યા હશે, પછી હવે પાછું ચાર વર્ષમાં બધું ગઠબંધન પાછું થઈ ગયું ને નિસ્વાર્થ હશે એવું તો મનાય જ નહીં. નીતિશ કુમાર સત્તા વગર એમ જ ખાલી બસ કે ના દેશ સેવા માટે અને આના માટે જ આપણે ભેગા થયા છે એવું તો હશે જ નહીં. એટલે હવે જનતાએ સમજવાનું છે, કારણ કે લોકો તો જ્યાં એમને અવસર મળે છે ત્યાં પોતાની વાત કહેનારા પણ લોકો છે આ દેશમાં. આ એક જે છે આ ભાઈ જે છે એ બે હજાર ચૌદના જુમલા પર બોલી રહ્યા છે. જુઓ કેવું. હમ
यह गाड़ी भी नहीं थी दो हज़ार चौदह के पहले। दो हज़ार चौदह के पहले तो बैलगाड़ी हुआ करती थी मेरे पास जो है, और खाना के लिए रसोई भी नहीं थी दो हज़ार चौदह के पहले।
अच्छा अच्छा।
आपको मैं बताना चाहूंगा, हम लोग जो खाना बनाते थे वह ईंटे का जो है रख के उसको पत्थरों से आग लगाते थे हम लोग, और उस पत्थर के आग से जो जला हुआ जो लकड़ी था उस उस मिट्टी के बर्तनों में हम लोग खाना बनाया करते थे।
अच्छा।
तो इतनी बुरी स्थिति थी कई लोगों के हिसाब से।
सही।
એટલે આવી પરિસ્થિતિમાંથી મોદી સાહેબ આપણને બહાર લાવ્યા અને હવે પાછા આપણને આવો જ એક યુગ તરફ ગરીબોને લઈ જઈ રહ્યા છે. એટલે એમાં જે અંધભક્તો સહભાગી થાય છે અને કદાચ પછી ચૂલામાં ફૂંકો મારવાનો વારો આવશે, કારણ કે અત્યારે ઘણા બધા લોકો તો પોતાના ઘરમાં મારી જ રહ્યા છે ફૂંકો. હવે આ છેલ્લો વિડીયો આજનો બતાવી દઉં તમને. આ બેન જે છે રૂબીના, રૂબિકા લિયાકત, જબરજસ્ત. આ આ લોકોની જે ભક્તિ છે ને, આ લોકો જે નેરેટિવ સેટ કરે છે. ગઈકાલે અંજના ઓમ કશ્યપની મેં તમને વાત કરી. રૂબિકા જે આખો વિવાદ શરૂ થયો મોદી સાહેબનો આરએસએસ સામે, એટલે એણે કારણ કે ફરજનો ભાગ છે કે ભાઈ આટલું તો કરવું જ પડશે, નહીં પૈસા નહીં મિલેગા ને, પાપા નહીં દેંગે પૈસે, પાપા કા પૈસા નમક કર્જ અદા કરને, કારણ કે આ લોકો દેશનું નમક નથી ખાતા, એ મોદી સાહેબનું ખાય છે. એટલે
उनासीवें स्वतंत्रता दिवस की आप सभी को बहुत सारी शुभकामनाएं। आज प्रधानमंत्री नरेंद्र मोदी ने अपने पिछले सारे रिकॉर्ड तोड़ दिए। एक सौ तीन मिनट तक उन्होंने लाल किले की प्राचीर से देशवासियों को संबोधित किया, बहुत सी चीजों का जिक्र किया, लेकिन जो
અમને ખરેખર ખબર રેકોર્ડ એટલે ખરેખર તો મોદી સાહેબની ઈચ્છા તો એવી હતી ને કે આઠ દસ કલાક બોલી નાખે, પણ આ બિચારીને ખબર નથી કે રેકોર્ડ એટલો મોટો બનાવવાનો હતો, નાના રેકોર્ડમાં છોડી દીધા છે. હા, તો રૂબિકા બોલ બોલ, શું કહેતું?
सबसे महत्वपूर्ण चीज पॉलिटिकली है वो है संघ के कार्यों का जिक्र करते हुए
હા બોલો. લોકો એટલે જે ઇતિહાસના જાણકારો છે ને બધા કકળાટ કરે છે, આને એવું કંઈક ખબર છે કે આ લોકો કકળાટ ખોટો કરી રહ્યા છે. હા બોલ બોલ બોલ.
उन्हें याद करना, संघ के कार्यकर्ताओं को लाल किले की प्राचीर से सलाम करना, और ये पहली मर्तबा हुआ। अच्छा, उसके बाद विस्फोट तो होना ही था, बम तो फूटना ही था, और बयानों का बम फूटा।
હા બરોબર,
राजनीति अपनी तरफ है, इतिहास अपनी तरफ।
હમ બરોબર.
क्या वाकई संघ ने हमारे आजादी की लड़ाई के लिए कुछ नहीं किया या किया और उसे छुपा दिया गया?
ના સેજે નહીં, નથી કર્યું. કોણે સંતાડ્યું?
आज गूंज में वो सारे तथ्य आपके सामने होंगे। आजादी, संघ के वो चेहरे और छुपाने वाला इतिहास।
હમ એટલે તમને જો તમે જાણવા માંગતા હોય તો ત્યાં જઈને પહેલા તો ક્યાંક સર્ચ કરજો કે ભાઈ આ ઇતિહાસ શું છે. એટલે મેં બે વિડીયો તો મોકલ્યા જ છે, તમે મારા ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકશો. એ સિવાયના પણ વિડીયો શોધજો, કદાચ તમને વધારે કંઈક મળે તો પછી તમે આ જે બેન જે કરે છે લિયાકતની જે આખી જે ઓકાત જે કંઈ કહેવાય એ તમે ચેક કરજો. અને બાકી ખબર નહીં, એટલે આજે તો ભગવાન કાનુડાને તેનો જન્મ દિવસની ઉજવણી આપણે કરીશું બધા રાતના બાર વાગે. પણ ત્યાં સુધીમાં ભગવાનને એવી પ્રાર્થના કરું કે ભાઈ હવે આ લોકોનો બહુ સમય થયો, હવે તો આ લોકોને કંઈક ઠેકાણે પાડો. હવે હવે આટલું બધું કરી નાખ્યું છે છતાં કંઈ બોલતા નથી. એકસો ત્રણ મિનિટમાં એક વખત એવું નથી બોલી શકતા કે યાર ના, અમે જે પુલવામાનો એટેક થયો હતો ને એમાં અમે નિષ્ફળ રહ્યા હતા, પહેલગામની અંદર અમે નિષ્ફળ રહ્યા હતા, ઓપરેશન સિંદૂરમાં અમે પૂરા સક્સેસફુલ નથી ગયા. કંઈક તો બોલી શકે ને. એટલી જમીર પ્રભુ, કાં તો એક એક એવું એક પ્રાર્થના છે પ્રભુ કે આ લોકોને એવું વરદાન આપી દે કે આ સાચું બોલતા થઈ જાય તો આ દેશનો ઘણો બધો પ્રશ્નો, કારણ કે ભક્તોને તો સાચું આપ બોલતા થઈ જાય ને તો જ કંઈક કદાચ ફેર પડે, કારણ કે હવે ગોદી મીડિયા પર તો કોઈને ભરોસો રહ્યો નથી. એટલે જે છે એ લોકો પર ભરોસો કરીને કાં તો હવે જાતે જ આપણે મથવું પડે એવું છે કે જાતે સત્યની શોધ કરવી પડે એવી છે. તો બસ અત્યારે આટલી જ વાત છે. અને જો તમને આ અમારો ફનરંગનો વિડીયો ગમ્યો હોય, જો કદાચ ઘણો કંઈક કામનો લાગ્યો હોય તો લાઈક છે બટન દબાવી દેજો, નજીકમાં જ સબસ્ક્રાઈબનું બટન હશે, આમ તમે આમ તેમ શોધશો ને તો અહીંયા સબસ્ક્રાઈબ બજાવી દેજો, પછી આમ ઘંટડો બજાવી દેજો, એટલે બધું દબાવજો તો શું છે કે આપણે જોડાયેલા રહીએ. અને સાથે અહીંયા કોમેન્ટના સેક્શનમાં તમે લાઈવમાં કોમેન્ટ કરશો તો હું જવાબ પણ આપીશ, મારાથી થશે એ પ્રમાણેનો અને જેટલું મને જાણકારી છે એ પ્રમાણેનો. બાકી કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભારત માતા કી જય.